સુરત શહેરમાં ગુનેગારો બન્યા બેફામ. સુરતના પુણા વિસ્તારની ઘટના. લુમ્સના કારખાનામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગની ઘટના બની છે. પુણાગામ વિસ્તારમાં આવેલ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ પહેલાનો માળનો બનાવ. જૂના કારીગર દ્વારા ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરાયું. લુમ્સના કારખાનામાં કારીગર દ્વારા માલિક સાથે માથાકૂટ થઈ હતી. બાદમાં રિવોલ્વરથી હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરાયું. ફાયરિંગ બાદ મોબાઈલની લૂંટ કરી અને કારીગર ફરાર થયો. પુણા પોલીસે આ સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે. ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પણ તપાસમાં જોડાવાઈ છે. સીસીટીવીના આધારે આરોપીને પકડવા હાલ તજવીજ હાથ ધરવામાં આવી છે.
અ, શું ઘટના બની છે, કઈ રીતે તપાસ?
અ, ગઈકાલ અ, ગઈકાલ બપોરના સાડા બાર વાગ્યાના આસપાસ આ કા જ્યાં કામના જે ફરિયાદી છે, પ- એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપ દીપક દિલીપસિંહ ઉર્ફે દીપક જે અ, કા- ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં કા ક્યાં કા- કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી અ, ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે પ- પ- ફોટો આઈડી તેમજ એનો ફો- મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પ- પકડી પાડવા માટેની હાથ- તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
શું કે અહીંયા હું માર્કેટ તો ત્યાં પાછળથી કોઈ બે અંજાણિયા શખ્સ આવ્યા એટલે કારીગરોને ધમકાયા, કારીગરોને માર્યા ઓર કારીગરો પાસે પૈસા લીધા ઓર મોબાઈલ પણ લઈ લીધો. અને પછી કારીગરોને ધમકાયા, માર્યા, પીટ્યા, પછી બે ફાયરિંગ કીધા. અને પછી કારીગરોને ધમકી આપી કે તમારે અહીંયા કામ નહીં કરવાનું. અને પછી પાછો કારીગરને એમ કહીને ગયો કે તમારા શેઠને કહી દેજો કે દસ લાખ રૂપિયા રાખે, હું અઠવાડિયે પાછો આવું છું.
કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું અને કોઈને માર્યા?
ના, માર્યા તો કારીગરોને થાપાથાડી કરી, બાકી બે ફાયરિંગ કીધા. આમ
શું લૂંટ ચલાવી?
લૂંટ મોબાઈલ લઈ ગયા બે ઓર કારીગરો પાસે પૈસા લઈ ગયા.
કોણ છે, તમને શું લાગે છે?
એટલે ટપોરી લોકો છે બધા, સમજી ગયા. હમ
અથવા કામ કરતા હતા તમારા ત્યાં અગાઉ?
પહેલાં અહીંયા દેઢ વર્ષ અહીંયા કામ કરીને ગયું, દેઢ મહિનો પહેલાં કામ કરી ગયું છે.